જય ગૌ માતા. આજ રોજ કણકોટ ગામ એટલે કે કણકોટ 3, આ વાંકાનેરની નજીક કણકોટ 3માં બે ગૌવંશ ઉપર એસિડ એટેક કરવામાં આવ્યા છે અને ગામમાં એવું જાણવા મળ્યું છે કે આવું અવારનવાર આવા મૂંગા જીવ ઉપર એસિડ એટેક કરવામાં આવે છે અને ખૂબ જ અત્યાચાર કરવામાં આવે છે. તેમ છતાં પણ પ્રશાસન અત્યારે કંઈ કરતું નથી. તો અમે અત્યારે પ્રશાસનને વિનંતી કરી છે કે તમે લોકો આવા નરાધમોને ગોતો અને ગોતીને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવો, જેથી કરીને કોઈ પણ અબોલ જીવ ઉપર આવી રીતે એસિડ એટેક કરવામાં ન આવે. અને આ તો ઠીક છે, કોઈ પણ માણસ ઉપર અત્યારે એસિડ એટેક કરવામાં આવે તો એ કેમ ડાયરેક્ટ અત્યારે મળી જાય છે? આ ગૌવંશ ઉપર એટેક કરવામાં આવે છે, એસિડ એટેક કરવામાં આવે છે, તો એ હજી મળતા નથી. આની હાલત તમે જોઈ શકો, આ ખૂબ જ ગંભીર હાલત છે. અત્યારે બે બે ગૌવંશ ઉપર એસિડ એટેક કરવામાં આવ્યું છે અને એક ગૌવંશ પેલા એસિડ એટેક કરવામાં આવ્યું હતું, તેમ છતાંય પાછું થોડોક સમય પછી પાછું એની ઉપર એસિડ એટેક કરવામાં આવ્યું છે. રાજકોટ જિલ્લા ટીમ, વાંકાનેરની ટીમ, ગૌરક્ષાની ટીમ સાથે મળીને અત્યારે બે બે ગૌવંશને રેસ્ક્યુ કરાવેલા છે અને રાજકોટ કરુણા એનિમલ હેલ્પલાઇન સદભાવના ખાતે અત્યારે સારવાર માટે મૂકવા જાય છે. જય ગૌ માતા.